મારું નામ હરપાલસિંહ જાડેજા. આજ રોજ ઉપલેટાના નાગનાથ ચોક ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટર ટુ દ્વારા પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું. પોલિયો રસીકરણ બૂથનું ઉદ્ઘાટન ચંદ્રપાલસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું. વોર્ડ નંબર અને ત્રણ અને ચારના વિસ્તારના એકથી પાંચ વર્ષના બાળકો સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે આ આયોજન કરવામાં આવ્યું અને આ તકે અમે અર્બન હેલ્થ સેન્ટરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા આ પોલિયો બૂથના રસીકરણના કાર્યક્રમમાં કનુભાઈ બારૈયા, રઘુભાઈ સરવૈયા, ગોવાભાઈ બારૈયા, ભવનભાઈ વાઘેલા તથા અન્ય આગેવાનોએ આ તકે હાજરી આપી હતી.
હું doctor Arzoo Marvaniya, urban health centre two, Dwarkadhish સોસાયટીમાંથી medical officer. આજે સરકારશ્રીનો પોલિયો દિવસની ઉજવણી કરીએ છીએ અમે, એટલે એના માટે તમારા ઝીરોથી પાંચ વર્ષના બાળકોને તમારી નજીકના બૂથ ઉપર જઈ અને પોલિયોના બે ટીપા પીવડાવવા અચૂક વિનંતી.